લોકસભાની ચૂંટણીના પ્રચારમાં રાજકોટના ઉમેદવાર ભાજપના પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરાયેલા નિવેદનના સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં પડઘા પડી રહ્યા છે, ત્યારે સુરતમાં ક્ષત્રિય આગેવાનો દ્વારા કલેક્ટર કચેરીએ રોષપૂર્વક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને કાર્યકરોએ મોદી તુજસે બેર નહીં, રૂપાલા કી ખેર નહીંના નારા સાથે દેખાવો યોજ્યા હતા. સાથે જ રૂપાલા સામે આકરા પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને કરેલા નિવેદનને લઈ ઠેર ઠેર જગ્યા પર વિરોધ થઈ રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજની બે વાર માફી માંગ્યા બાદ પણ વિરોધ યથાવત રહ્યો છે. સુરત શહેર અને જિલ્લા સમસ્ત ક્ષત્રિય સમાજ, રાષ્ટ્રીય કરણી સેના અને મહાકાલ સેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર અને ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરત જિલ્લાના અધ્યક્ષ શંભુસિંહ દરબારે કહ્યું કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવાની માંગ છે. જો એમ નહીં કરવામાં આવે તો સમગ્ર દેશમાં આંદોલન કરવામાં આવશે. કોઈ નેતાએ આવું ન બોલવું જોઈએ. માફી માંગવાથી કશું જ ન થાય, તેમણે ભૂલનો અહેસાસ થવો જોઈએ. જો રૂપાલાની ટિકિટ રદ ન થાય તો અમે કમલનું ફૂલ અમારી ભૂલ એ સાબિત કરી દઈશું.
હું ધીરેન્દ્રસિંહ સોલંકી, રાજપૂત કરણી સેના પ્રમુખ, સુરત શહેર.
શું રજૂઆત લઈને આવ્યા છો?
લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે રાજપૂત સમાજ પર ટીકા ટિપ્પણી નિવેદન આપવામાં આવ્યું છે, તેના વિરોધમાં આજે તમામ રાજપૂત સમાજના સંગઠનો આગેવાનો સાથે અમે આવેદનપત્ર આપવા માટે ઉપસ્થિત થયા છીએ.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી કલેક્ટરશ્રીને, મુખ્યમંત્રીશ્રીને, ભાજપા એક જ માંગણી છે કે પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું છે તે ખૂબ જ નિંદનીય નિવેદન છે, એની ટિકિટ રદ કરવામાં આવે, નહીં તો રાજપૂત સમાજ સમગ્ર અત્યારે સમગ્ર તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ આંદોલન કરી રહ્યું છે, પરંતુ આવનાર સમયમાં અતિ ઉગ્ર આંદોલન બનશે તો સંપૂર્ણ જવાબદારી પરસોત્તમ રૂપાલાની રહેશે.
નિવેદન બાબતે મા- માફી પણ માંગી છે તો પણ વિરોધ.
નિવેદન બાબતે જે માફી માંગી છે, માત્ર ખાલી ભાજપના કાર્યક્રમમાં માફી માંગી છે. અમારા નેવું જેટલા સંસ્થાઓના આગેવાનો સાથે એક સંકલન સમિતિની રચના કરવામાં આવી છે, તેમાં તેને તેમાં તેને પણ કોઈ પણ આગેવાનોને બોલાવ્યો નથી અને માફી માંગી નથી. એટલે અમારા સંકલન સમિતિએ જે રચના નક્કી કર્યું છે તે પ્રમાણે અમારું આંદોલન આંદોલન યથાવત રહેશે.
Bureau report, L K Star News, Surat.